અરવલ્લીના મોડાસામાં એક ડોક્ટરને મારવાની સોપારી અપાઈ હોવાનો કિસ્સો સામે આવ્યો છે. મોડાસા ટાઉન પોલીસે બે શખ્સોને ઝડપી લીધા છે. પોલીસે શકમંદ બાઇકના નંબરને આધારે તપાસ આદરી હતી. ગત રાત્રિએ લિયો પોલીસ ચોકી પાસેથી શખ્સો ઝડપાયા હતા. પોલીસે બે શખ્સોની પૂછપરછ કરતા મામલો સામે આવ્યો હતો. ટાઉન પોલીસે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના બે શખ્સોની અટકાયત કરી હતી. ડોક્ટર અશોક ઈસરાનીની સાડુએ સોપારી આપી હોવાનું સામે આવ્યું છે. પોલીસે બંને શખ્સોને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કામગીરી શરૂ કરી છે. પોલીસે કુલ ચાર આરોપીઓ સામે ગુનો નોંધી વધુ બેની શોધખોળ હાથ ધરી છે.
એટલો બોલી.
સાહેબ, એમનું સતત ફોકસ રહ્યું છે અને એમની માર્ગદર્શન અને સૂચનાથી આપણે સતત નાઇટ પેટ્રોલિંગ ચાલુ હોય છે અને એમાં અલગ અલગ જગ્યાએ આપણે પોલીસ કર્મીને ફરજ ઉપર મૂકતા હોઈએ છીએ. તો એ એ જ એ એ અનુસંધાને જ ગત તારીખ ચોવીસ પાંચ ચોવીસના રોજ રાત્રિના જૂના બસ સ્ટેન્ડ પાસે, કે જ્યાં ઘણી બધી હોસ્પિટલો આવેલી છે અને ભીડભાડવાળી જે જગ્યા છે, ત્યાં એક નંબર વગરની મોટરસાઇકલ ઉપર બે ઈસમો શકમંદ હાલતમાં જણાય.